મિત્રો, આ નવું સનસેટ પોઈન્ટ છે ને સનસેટ પોઈન્ટ ક્યાં આવેલું છે એનું લોકેશન આપને બતાવી દઉં. દાહોદ જિલ્લાનો ધાનપુર તાલુકો અને ધાનપુર તાલુકાનું ઉંડાર, સજોઈ, કાંટુ અને પાવ ગામના સીમાડા ઉપર જે પહાડી છે ત્યાંનું સનસેટ પોઈન્ટ છે અને ત્યાં આગળ સુંદર માળ આવેલા છે અને અહીં ખેડૂતોએ જાત જાતની ખેતી પણ કરેલી છે. આ સનસેટ પોઈન્ટ સાથે ખેતી પણ માણવાનો એક અનોખો આનંદ છે અને ત્યાંના આપણા ખેડૂતોને પણ આપણે મળીએ અને ત્યાંનો એમનો અનુભવ છે એ પણ જાણીએ, ખેતીનો અનુભવ છે એ પણ આપણે જાણીએ.
જોઈ ગામે છે, ધાનપુર તાલુકાનું, દાહોદ જિલ્લાનું ગામ છે. આપ જોઈ શકો છો, રળિયામણું આજુબાજુથી રતનમહાલની પહાડીઓમાં વિસરાયેલું આ જે ગામ છે અને એની ઉપર અત્યારે જે આપણો વિસરાઈ ગયેલો પાક એવો શેની ખેતી કરેલી છે? આપણું શું નામ?
દીપસિંહભાઈ લાલાભાઈ ભુરિયા.
હા, ભુરિયા સાહેબ, અત્યારે આપણે અહીંયા માળા ઉપર બેઠા છે તો જાણે પૌરાણિક સંસ્કૃતિની જેમ આપણે આખો અનુભવ કરી રહ્યા છે. કેવું જીવન છે આ રીતે?
આ તો સર એવું લાગે કે ભાઈ જે વડીલો જીવતા હતા એવું જીવવાનું મન થાય છે એટલા માટે.
હા, તો સરસ, અહીંયા જીવવાનું મન થાય છે અને ખેતી પણ આપણે એવી કરી છે. તો શેની ખેતી કરી છે અત્યારે?
અત્યારે સાહેબ જુવારની ખેતી કરી છે, જુવાર.
જુવાર?
હા.
કે વડીલો ખાતા હતા જુવાર અને અત્યારે જે અત્યારની જે પેઢી છે એ જુવારને ઓળખતા પણ નથી.
એટલા માટે જુવાર કરી છે સાહેબ કે અત્યારના બાળકો છે ને કોઈ જુવારને ઓળખતા નથી, એટલા માટે જુવાર કરી છે અને વડીલો ખાતા હતા એટલે જુવાર જ અત્યારે આપણે એમને થાય કે અત્યારે બાળકોને કે અત્યારે જુવારે કરી છે અને જુવાર ખાતા થાય એટલા માટે છે.
ખૂબ સરસ ભુરિયા સાહેબ, આપણે અહીંયા દેખો, આપ જોઈ શકો છો જુવાર, જે આપણું જે ધાન્ય છે એ ધાન્ય હવે ખૂબ સારી રીતે અહીંયા આપણને વિસ્તરાયેલું જોવાય છે અને આ ખૂબ સુંદર રીતે જુવારની ખેતી અહીંયા કરેલી છે. ભુરિયા સાહેબ, આનું જો ખેડૂતોને બિયારણ લાવવું હોય અને ખેતી કરવી હોય તો કઈ રીતે આની ખેતી કરી શકાય?
અત્યારે સાહેબ કેવડિયાથી હું લાવ્યો હતો.
હા હા
પણ હવે છે ને કોઈ બીને બિયારણ આપણે અહીંથી આપીશું ગમે તેમ કરીને.
બરાબર છે.
હા.
હા.
દરેકને એકને જોઈને બીજો બી કરે એટલા માટે જુવાર આટલી ખાતરી કરવા માટે કરી છે.
હા.
આવતા વર્ષે પૂરેપૂરી જુવાર કરીએ એવું કોશિશ કરીએ સાહેબ.
ખૂબ સરસ. ભુરિયા સાહેબે જે એમના ખેતરો છે, ખેતરોમાં પૂરેપૂરી જુવાર થાય અને એના માટેની કોશિશ કરી રહ્યા છે. અને અત્યારે જે પક્ષીઓ છે તો પક્ષીઓને જે ભગાડવા માટેનું એક કોઈ દવા નહીં પણ એક સ્થાનિક એમને બનાવેલું જે જાદુ છે, આપ જોઈ શકો છો.
આપને અવાજ સંભળાય છે. એવા જાદુ છે, જુગાડ છે સ્થાનિક, જેનાથી પક્ષીઓ ભાગી જાય, એનાથી કોઈ નુકસાન નહીં થાય, એના માટેનો જુગાડ કરેલો છે. આપ જોઈ શકો છો, આટલી સુંદર જે ધાન્ય છે, જુવાર છે, એની ખેતી કરેલી છે અને આપણને જોઈ શકાય છે ખૂબ સુંદર અહીંયા ખેતી આપણને જોવાય છે. આ પહાડીની ઉપર છે, પણ એટલી અહીંયા કોઈ ભુરિયા સાહેબ, અહીંયા કોઈ આપણને પિયત કરેલી?
પિયત નથી સર.
હા,
ખાલી પિયત વગરની છે.
આ પિયત વગરની જુવાર છે.
પિયત વગરની છે.
દેખો, આપણને એમ થાય કે આ જુવાર છે પિયત કરીને જે પાણી મૂકીને કરી શકાય છે, પણ આ જુવાર એવી છે કે અહીંયા કોઈ પિયત વગર લીલીછમ હરિયાળી દેખાય છે અને દાણા આવવા માંડી ગયા છે. તો આપને પણ જુવાર કરવી હોય તો ભુરિયા સાહેબે કીધું એમ આપણે જુવાર ધાન્ય પકવી અને તમે પણ એનો પોતાના ખોરાક તરીકે ઉપયોગ કરજો. મળીએ નવા વિડીયોમાં. આખો ભુરિયા સાહેબનો પરિવાર અહીંયા દેખો જોઈ શકાય છે. તો આવી એક કુદરતી હવા, કુદરતી ઓક્સિજન સાથે આપણને જો આનંદ લૂંટવો હોય તો આ રતનમાળની ધરતીમાં અને ગામડામાં જ મળી શકે ભુરિયા સાહેબ, બરાબર?
બરોબર છે સાહેબ.
હા, તો આ ગામડાનું જીવન માણો અને સુખી જીવન જીવો.
તમે પણ માળાનો આનંદ લૂંટજો.
પલિયું ગાડી કાના વેલો વેલો આવજે, અમારી વાડીમાં મોહન ઊંચો ઊંચો માળો છે, અમારી વાડીમાં મોહન ઊંચો ઊંચો માળો છે.